ડીસા તાલુકાના વાસણા ગોળીયાના ગ્રામ્યજનોએ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. ડીસા તાલુકાના બનાસ નદીના પટમાંથી લીઝ ધારકો દ્વારા રેતી ભરીને દોડતા ડમ્પરોને બંધ કરવા આગળ અનેકવાર સરકારમાં રજૂઆતો કરવામાં આવી હતી. એ રજૂઆતોને ધ્યાનમાં લઈ બનાસકાંઠાના કલેક્ટર વરુણકુમાર બનરવાલ હમણાં જ થોડાક દિવસો અગાઉ એક પરિપત્ર જાહેર કરેલ અને રેતી ભરીને ચાલતા વાહનોને રોડ ઉપર નહીં ચાલવા આદેશ કરવામાં આવેલ. તે આદેશને વાસણા ગોળિયા તથા આજુબાજુના ગ્રામ્યજનોએ સમર્થન આપ્યું હતું અને આ પરિપત્ર જે જુલાઈ અને ઓગસ્ટ સુધી જ માન્ય છે તે પરિપત્ર કાયમી માટે અમલવારી કરવામાં આવે તે માટે આજે ગ્રામ્યજનો એકઠા થઈ ડીસા પ્રાંત ઓફિસ ખાતે નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ડીસા, જૂના ડીસા, વાસણા સહિત આસપાસના ગ્રામ્યજનોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. રેતી ભરીને દોડતા વાહનો કાયમી માટે બંધ કરવા માટે નાયબ કલેક્ટરને કરાઈ રજૂઆત. રેતી ભરીને રોડ ઉપર દોડતા વાહનો બંધ કરાવવા ધારાસભ્ય અને કલેક્ટર રોડ ઉપર ઉતરે તેવી રજૂઆત કરાઈ. હાલમાં સરકારના પરિપત્ર મુજબ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધી કોઈપણ રેતી ભરેલ ટ્રક કે ડમ્પર ચાલકો રોડ ઉપર ચાલે તો જાહેરનામાના નિયમનો ભંગ કર્યો કહેવાય, તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી અને વાહન ડિટેઇન કરવા વગેરે મુદ્દાઓ સાથે આજે પ્રાંત ઓફિસ ખાતે નાયબ કલેક્ટર એનએચ પંચાલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જાહેરનામાનો અમલ કરવામાં વહીવટી તંત્રના અધિકારીઓ નિષ્ફળ સાબિત થતા હવે ધારાસભ્ય અને કલેક્ટર પર ગ્રામ્યજનોએ વિશ્વાસ વ્યક્ત કરાયો. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.